અરે અબજભાઈ ને ડોક્ટર સાહેબ એસટીએમ સાહેબ આવો કોણ છે એસટીએમ કોણ છે એય એય

અમે એમ નથી કેતા બધી કોરી પણ જે કોરી ગેરકાયદેસર છે જે ગામના લોકો આઈડેન્ટિફાઈ કરી છે તમને આવેદન પત્ર આપે છે તમને સ્વાગત કાર્યક્રમમાં કરે છતાં પણ જો તમને કંઈ પડેલી નહી હોય તો અમારે બંધ કરવા જવાનું ને પોરા સાહેબ તમને બી એક વાત કરી દેમ ધક્કો આ બેનોને માર્યો લાકડી બતાવી તો અમે કઈ આતંકવાદી છે આટલો બધો પાવર મુટલે કરો સામે કરો ને

ને આજે જઈને તમે પંચકેસ કે કરો દૂધ નું ને પાણી નું પાણી થવું જોઈએ બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકો ની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયા સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો બધે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેરોડ ધક્કા મારો છો ઓસ્ટ પ્લાની નોનસેન્સ કોણ તો બેકુપ મને મારા આપને બેરોડે

આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલ્યો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવું ઇલીગલ હવે મોઢામાં મગ ભરી ગયા નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની અનંતભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ત્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી આવેદન પત્ર લઈ ગયું હતું તો રેકોર્ડ ના થાય તમને ડોઝ આપ્યો નહીં

બોલાવો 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 આજકાલ ના તમને એને બોલાઈ દો ને એટલે વાત પતિ પછાડી

અને આ ફરદના ભાગ રૂપે તમે અગર પોસ્ટ કરતા જોઈ લો કામ રડે છે

તમારે કે એફઆઈઆર નો અરેસ્ટ નો કેટલો પાવર છે તમારે જુરિસ્ટિક્શન માં તમે સર્વિસ સર્વે કરાવો ને આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું શ્રી નીતેશ પટેલ એસડીએમ ચીખલી બનાવ બંધ કરો એક ટીપુ આવે વિચાર હું કરીને બતાવો તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બેનો પર એ સ્ટાફનો નો કોણ જરા પાવર કરે બુટલેગર આગળ નાચશે બુટલેગરો ની આગળ નાચશે તાતા થઈયા કરશે તમારો સ્ટાફ

તો અમિને છે ડિસિપ્લિન ઓગ્યા ડિસિપ્લિન તમારા માટે respect પેદા થાય તમારા પોલીસ તક કર્મચારી મિત્રો અને બીજા માટે respect પેદા થાય ને એવું પરફોર્મ તમારા જ્યુડિક્શનમાં કઈક બતાવજો અને પછી એવું કેસોનો તો ગમશે કચિરીની વાત નહીં આવે તો એપ્રીશિયેટ કરીશું કાંચના ઘરમાં રહીને ખાકો કોઈ ના બને ચાલો